શિયાળો હોય અને એમાં પણ ખાસ કરીને મકર સંક્રાંતિ આવે એટલે બહુ બધી વેરાયટીઝની આપણે chikki બનાવતા હોય છીએ. તો આજે આપણે બનાવીશું સુપર હેલ્ધી મખાનાની revdi. Makhana વિશે તો આપણને બધાને જ ખબર છે કે તે કેટલા હેલ્ધી છે. તો માત્ર શિયાળામાં જ નહીં પણ બારે માસ એક નાનકડા નાસ્તા તરીકે તેને તમે સ્ટોર કરી શકો છો. અને વળી આ recipe વ્રત ઉપવાસ હોય ત્યારે પણ ખાઈ શકાય તેવી છે. તો સુપર ક્રિસ્પી અને ટેસ્ટી એવી મખાનાની revdi બનાવવાની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો અહીંયા મેં ત્રણ કપ જેટલા makhana લઈ લીધા છે અને તેની સાથે દોઢ કપ જેટલો ગોળ લીધો છે. અહીંયા જો ગોળનું માપ વ્યવસ્થિત હશે ને તો જ makhana એકદમ સરસ પાકથી કોટ થઈ શકશે. તો સૌથી પહેલાં તો આપણે મખાનાને રોસ્ટ કરવાના છે. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ ધીમી જ રાખીને આપણે તેને શેકતા જાશું. આમ makhana થોડા શેકાઈ જાય ને એટલે આવી રીતની ક્રેક દેખાવા લાગશે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. તો લાસ્ટમાં થોડીવાર માટે આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ કરી દેવાથી makhana એકદમ પ્રોપરલી એવા શેકાઈ જશે. તો નેક્સ્ટ એ જ કઢાઈમાં ત્રણેક ચમચી જેટલા અહીંયા મેં તલ લઈ લીધા છે, તેને પણ રોસ્ટ કરી લેશું. તલમાં તો કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, તો ખાસ કરીને આવી રીતની કોઈ હેલ્ધી રેસિપીસ બનાવતા હોય તો તેનો ઉપયોગ જરૂરથી કરવો. તલને બહુ વધારે નહીં, થોડીવાર માટે જ શેકાવા દેવાના, કેમ કે જો તે વધારે શેકાઈ જશે ને તો તેનો થોડો કરચો ટેસ્ટ આવવા લાગશે. તો નેક્સ્ટ કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશ અને તેમાં આપણા માપ મુજબ જે દોઢેક કપ ગોળ છે તે એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું પાણી ઉમેરીશ. આમ પાણી ઉમેરવાથી બે ફાયદા, પહેલું તો તે કે ગોળને સીધી હીટ નહીં મળે અને બીજું કે તે જલ્દીથી ઢીલો થઈ જશે. હવે અહીંયા મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે પાક કરતા જવાનો છે. આ recipe તો નાના મોટા દરેકને ભાવે તેવી છે. તો શિયાળામાં બનતી બીજી ગોળની સ્વીટ રેસિપીઝ જો ન ભાવતી હોય ને તો આ તો એના માટેનો બેસ્ટ ઓપ્શન છે. તો પાકને પાણીમાં એડ કરીને એકવાર ચેક કરી લઈએ. તો બે ત્રણ સેકન્ડ પાણીમાં રાખી બહાર કાઢું છું ને તો તમે અહીંયા જોઈ શકો છો તો પાક હજી થયો નથી. તેને હું હાથમાં લઈને તોડવા જાઉં છું તો તે તૂટતો નથી પણ ખેંચાય છે. તો હજુ પણ આપણે થોડીવાર માટે ગોળને પકાવતા જશું, કેમ કે અહીંયા તો પ્રોપર પાક થશે ને તો જ recipe સારી બનશે. તો હવે અહીંયા પાક થઈ ગયેલો હોય એવું લાગે છે, તો એકવાર ચેક કરી લઈએ. આમ પાણીમાંથી બહાર કાઢીએ ને તો જોઈને જ ખબર પડી જશે કે એકદમ પ્રોપર એવો પાક થઈ ગયો છે. અને તેને કટ કરું છું ને તો તે ઇઝીલી થઈ જાય છે. તો બસ અહીંયા આપણો પાક તૈયાર છે. તો બસ આ સમયે તો પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી તેમાં જે શેકેલા makhana છે તે ઉમેરી દઈશું અને તેની સાથે સાથે શેકેલા તલને પણ એડ કરી દઈશ.
હવે અહીંયા હું એલચી પાવડર ઉમેરું છું, પણ જો તમે ઈચ્છો ને તો થોડો સૂંઠનો પાવડર પણ ઉમેરી શકો. અને હવેની પ્રોસેસ થોડી સ્પીડમાં કરશું, એટલે કે makhana અને ગોળને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાના છે. કેમ કે ગેસ આપણે બંધ કરી દીધો છે તો પાક થોડો જામતો જશે, તો જો વાર લાગશે ને તો ઇઝીલી તમે તેને મિક્સ નહીં કરી શકો. તો makhana એકદમ સરસ ગોળ જોડે મિક્સ થઈ ગયા છે. પણ જો આ સમયે પ્રોપરલી મિક્સ ના થયું હોય ને તો થોડી સેકન્ડ માટે ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની, જેથી કરી ઇઝીલી મિક્સ કરી શકશો. તો હવે આ મખાનાને આપણે એક ડીશમાં કાઢી લેશું. અહીંયા ડીશમાં હું એટલા માટે કહું છું કેમ કે આપણે મખાનાને સ્પ્રેડ કરી દેવાના છે. આવી રીતે સ્પ્રેડ કરી દેવાથી makhana એકબીજા સાથે ચીપકશે નહીં. અને પછી થોડો હાથ અડી શકે તેવા ગરમ હોય ને ત્યારે તેને એક અલગ ડીશમાં જ છૂટા પાડી લેવાના. આ પ્રોસેસ આવી રીતે થોડા ગરમ હોય ને ત્યારે ખાસ કરીને કરજો, કેમ કે જો તે ઠરી જશે ને તો પાકના લીધે એકબીજા જોડે ચીપકી જશે. તો અહીંયા આપણી એકદમ હેલ્ધી, ક્રિસ્પી અને ટેસ્ટી એવી મખાનાની revdi તૈયાર છે, કે જે નાનેથી લઈ મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.